નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુવા સારથી કેરિયર એકેડમીના આજના current affairs with GK સિરીઝના વિડીયોની અંદર. આજે છે વિદ્યાર્થી મિત્રો ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસ અને ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસના જે પણ મોસ્ટ આઈએમપી કરંટ અફેર્સના પ્રશ્નો બને છે, આ પ્રશ્નોની માહિતી આપણે વિડીયોની અંદર મેળવવાની છે અને સાથે સાથે દરેક પ્રશ્ન રિલેટેડ જે પણ ડિટેલ છે આવનારી તમામ પરીક્ષાઓમાં પૂછાવા લાયક, તો તેની વિસ્તૃત માહિતી મેળવવાની છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ મેસેજ કર્યા છે કે આરઆરબી ગ્રુપ ડીની પરીક્ષામાં તો સાહેબ મોજ પડી ગઈ, તમારા કરંટ અફેર્સથી બહાર કોઈ પ્રશ્નો પૂછાતા જ નહીં, દરેક શિફ્ટની અંદર કરંટ અફેર્સના પ્રશ્નો પૂછાય છે. મેં ઉદાહરણ માટે દરેક વિદ્યાર્થીઓને મેં પીડીએફ પહોંચાડી કે જુઓ, લાઈન બંધ આપણી પીડીએફમાંથી પ્રશ્નો બેઠા આરઆરબી ગ્રુપ ડીમાં છપાયા છે. અને વિદ્યાર્થી મિત્રો, ખુશ ખબર છે કે આપણા ચાર કોન્સ્ટેબલ પાસ થઈ ચૂકેલા છે, જેમના ફોટા મૂકી દેવામાં આવે છે. બીજા જે પણ વિદ્યાર્થીઓ જેમ જેમ ખુલશે તેમ તેમના ફોટા મૂકવામાં આવશે. ચલો શરૂઆત કરીએ આજના વિડીયોની. આજે છે આપણું ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસ. પહેલો જ પ્રશ્ન છે આપણી પાસે કે અજલાન શાહ કપ કેવો કપ છે? તો અજલાન શાહ કપ બે હજાર પચીસ કોણે જીત્યો? ઓપ્શન છે આપણી પાસે છે કે બેલ્જિયમ છે આપણી પાસે, નેધરલેન્ડ છે, ઇન્ડિયા છે ને જાપાન છે. હવે અહીંયા આપણો કરેક્ટ આન્સર શું છે? તો કે કરેક્ટ આન્સર છે સાહેબ બેલ્જિયમ. કયો છે? બેલ્જિયમ. તો અજલાન શાહ કપ બે હજાર પચીસ બેલ્જિયમે જીત્યો છે. અહીંયા ઇમેજની અંદર તમે જોઈ શકો છો, આ અજલાન શાહ કપ છે. આવો માહિતી મેળવીએ. હવે વિદ્યાર્થી મિત્રો, અજલાન શાહ કપની વાત કરીએ તો એ કોની સાથે સંકળાયેલો છે? તો એ મેન્સ મેન્સ હોકી ટુર્નામેન્ટ છે, બરોબર? મેન્સ હોકીની ટુર્નામેન્ટ છે અજલાન શાહ કપ, બરોબર? મેન્સ હોકી ટુર્નામેન્ટ છે. હવે તેનું આયોજન ક્યાં થયું? પહેલી જ વસ્તુ, તેનું આયોજન ક્યાં થયું? તો કે સાહેબ મલેશિયા જે છે, મલેશિયા, તેની અંદર તેનું આયોજન થયું. હવે અહીંયા હરાવ્યું કોને ભાઈ? તો અહીંયા જે બેલ્જિયમ જીત્યું છે, બરોબર? બેલ્જિયમ જે જીત્યું, પણ તેણે હરાવ્યું કોને? તો ભાઈ ભારતને હરાવ્યું છે. હવે આ પ્રશ્ન ખાસ પૂછી લે પરીક્ષાની અંદર, બરોબર? ભારત ફાઇનલમાં પહોંચેલું છે. હવે વાત કરીએ તો આયોજન ભાઈ વીસથી ત્રીસ નવેમ્બરની વચ્ચે આયોજન કરવામાં આવ્યું. વીસથી ત્રીસ નવેમ્બરની વચ્ચે આયોજન કરવામાં આવ્યું, બરોબર છે? વીસથી ત્રીસ નવેમ્બર. સંસ્કરણ કયું હતું? તો આ વર્ષે તેનું એકત્રીસમાં નંબરનું સંસ્કરણ છે. કયું? એકત્રીસમું સંસ્કરણ આ વર્ષે આયોજિત થયું, બરોબર? બે હજાર પચીસની અંદર બેલ્જિયમ જે છે તેણે ભારતને હરાવ્યું. હવે અહીંયા એક મેઇન પોઈન્ટ છે. હવે પંદરમા નંબરની છે, કઈ? પંદરમી, અને બીજી પણ પંદરમા નંબરની છે. પંદરમા નંબરની પંદરમા નંબરની સબ જુનિયર, બરોબર? સબ જુનિયર મેન્સ હોકી, બરોબર? મેન્સ હોકી. બીજી છે પંદરમા નંબરની સબ જુનિયર મહિલા, બરોબર? અહીંયા કઈ છે? તો કે અહીંયા છે મહિલા, એટલે કે વુમન્સ અને મેન્સ, બરોબર? તો અહીંયા બંને પોઈન્ટ યાદ રાખો કે આનું આયોજન ક્યાં થયું છે? તો આનું આયોજન થયું છે આપણા ચેન્નઈની અંદર અને આનું આયોજન થયું છે આંધ્રપ્રદેશના કાકીનાડાની અંદર. કયું? તો કે સાહેબ કાકીનાડાની. અહીંયા શું થયું? તો અહીંયા ભાઈ પંજાબ જે છે તેણે કોને હરાવી દીધું? તો તેણે હરિયાણાને હરાવ્યું, બરોબર? હરિયાણાને હરાવ્યું. અને અહીંયા જે કાકીનાડામાં આયોજન થયું મહિલાની અંદર, તેની અંદર શું થયું સાહેબ? તો કે અહીંયા જે આપણું ઝારખંડ જે છે, ઝારખંડ, બરોબર, તેણે કોને હરાવ્યું? તો કે તેણે હરિયાણાને હરાવ્યું. એટલે હરિયાણા બંનેમાં હાર્યું છે, પણ અહીંયા વિજેતા ખાલી બદલાય છે. મેન્સમાં તમને પરીક્ષામાં પૂછી લે તો પંજાબ, મહિલામાં પૂછી લે તો ઝારખંડ. આપણી પાસે ક્લિયર છે આ બે મુદ્દા. હવે F I H, F I H, બરોબર, એટલે કે ફેડરેશન, બરોબર, ફેડરેશન ઇન્ટરનેશનલ, ઇન્ટરનેશનલ હોકી, બરોબર, ફેડરેશન ઇન્ટરનેશનલ હોકી. મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો કે સ્વિટ્ઝરલેન્ડની અંદર, બરોબર, સ્વિટ્ઝરલેન્ડની અંદર તેનું મુખ્ય મથક આવેલું છે. હેડ કોણ, હેડ કોણ છે? હેડ તેના તો કે તૈયબ ઇકરામ છે. કોણ છે તેના હેડ? છે તૈયબ ઇકરામ જે છે તેના હેડ છે. ક્લિયર છે? હવે અહીંયા એક મુદ્દો યાદ રાખવાનો કે ભારત આપણો ઓગણીસો ને અઠ્યાવીસની અંદર એનો સભ્ય બનેલો છે. ક્યારે બનેલો છે? ઓગણીસો અને અઠ્યાવીસ, સોરી, હા, ઓગણીસો અને અઠ્યાવીસની અંદર વિદ્યાર્થી મિત્રો તેનો સભ્ય બનેલો છે. હોકી ઇન્ડિયાની વાત કરો. હવે અહીંયા હોકી ઇન્ડિયાની વાત કરીએ, ત્રણ મુદ્દા યાદ રાખવાના છે. આ છે હોકી ઇન્ડિયા, તેની સ્થાપના ક્યારે થયેલી છે? તો બે હજાર અને નવની અંદર થયેલી છે. મુખ્ય મથક ક્યાં આવેલું છે? મુખ્ય મથક ક્યાં આવેલું છે તેનું? તો કે સાહેબ દિલ્હીની અંદર. ક્યાં? તો કે દિલ્હીની અંદર તેનું મુખ્ય મથક આવેલું છે, બરોબર. ક્યાં? તો કે સાહેબ દિલ્હીની અંદર મુખ્ય મથક આવેલું છે. તેના અધ્યક્ષ કોણ છે? તેના અધ્યક્ષ કોણ છે? તો કે સાહેબ દિલીપ જે છે, દિલીપ, બરોબર, દિલીપ તિર્કી નામના જે વ્યક્તિ જે છે, દિલીપ તિર્કી નામના વ્યક્તિ તેના અધ્યક્ષ છે. બે હજાર નવમાં તેની સ્થાપના થયેલી છે. હવે હોકી એશિયન હોકી ફેડરેશન ત્રીજા નંબરે કયું છે? તો આપણું એશિયન હોકી ફેડરેશન છે, બરોબર. હોકી એશિયન હોકી ફેડરે ફેડરેશન છે, બરોબર, એશિયન હોકી ફેડરેશન. હવે આનું મુખ્ય મથક ક્યાં આવ્યું? તો કે મલેશિયાની અંદર, બરોબર. આનું મુખ્ય મથક પૂછી લે તમને કે ક્યાં આવ્યું, તો આનું મુખ્ય મથક મલેશિયાની અંદર આવેલું છે. હવે તમારે મેઇન પોઈન્ટ યાદ રાખવાનો. હવે તમારે શું યાદ રાખવાનું? અજલાન શાહ, આગા અને ધ્યાનચંદ, બરોબર. અહીંયા નોંધ કરજો, આ પ્રશ્ન પૂછાય છે અજલાન શાહ, અજલાન શાહ, બરોબર, આગા ખા, આગા ખા અને ધ્યાનચંદ, બરોબર. આ ધ્યાનચંદ. ફરી ત્રણ શબ્દ યાદ રાખવાના. રંગા સ્વામી, રંગા રણજીત, બરોબર, રંગા રંગા સોરી રંગા રણજીત અને બેટન. શું યાદ રાખવાનું? તો કે રંગા સ્વામી, બરોબર, રંગા રણજીત સિંહ, બરોબર, રણજીત સિંહ અને બેટન યાદ રાખવાનો. કયો યાદ રાખવાનો? તો બેટન કપ, બરોબર, બેટન કપ. હવે અને લાસ્ટમાં ઇન્દ્રા લખવાનો છે. કયો? તો કે ઇન્દ્રા કપ, બરોબર. આટલા જે કપ છે ને તેનો સંબંધ કોની સાથે છે? તો તેનો સંબંધ હોકી સાથે છે. આટલો પોઈન્ટ તમારે યાદ રાખવાનો. તો ભાઈ ઘણી બધી માહિતી તમને હોકી વિશે આપી, હજુ પણ ઘણી માહિતી છે આપણી પાસે, બરોબર, પણ સમયનો થોડો મર્યાદા રાખવી પડે, નહીં તો આ લેક્ચર બે કલાકનું કરવું હોય તો એ થાય, બરોબર, પણ સમયની મર્યાદા રાખવી પડે વિદ્યાર્થી મિત્રો. તો હોકીથી આટલા પોઈન્ટ આપણી પાસે બને છે. વધીએ આગળ. ચલો બીજા નંબરનો પ્રશ્ન છે કે વન ડે ક્રિકેટમાં સૌથી વધુ સિક્સરો એટલે કે છક્કા, બરોબર, સિક્સરો કોણે લગાવી છે? બીજો પોઈન્ટ, એક જરાક પેનનો કલર બીજો પણ કરી લઈએ એટલે વિદ્યાર્થી મિત્રો બધી બાજુથી મોજ પડી જાય, બરોબર, બધી બાજુથી, સોરી અહીંયા તો છે જ, એક અહીંયાથી પણ આ કાળો કલર પણ આપણે લઈ લઈએ તો વિદ્યાર્થીઓ તમને મોજ પડી જાય, બરોબર. તો અહીંયા લખેલું છે કે છક્કા, બરોબર, કોણે લગાવ્યા? તો આપણે જુઓ વિરાટ કોહલી લખેલું છે, રોહિત શર્મા છે, યશસ્વી જયસ્વાલ છે અને રવિન્દ્ર જાડેજા છે. હવે યશસ્વી જયસ્વાલ જે છે, યશસ્વી જયસ્વાલ જે છે એની વાત કરીએ તો આ ચૌદ વર્ષના છે, બરોબર, ચૌદ વર્ષના, આ માત્ર ચૌદ વર્ષની ઉંમરના ખેલાડી છે અને ત્રણ ટી ટ્વેન્ટી, કેટલી? તો કે ત્રણ ટી ટ્વેન્ટી સેન્ચુરી લગાવનાર ચૌદ વર્ષના આ વિશ્વના પ્રથમ ખેલાડી છે, આપણા ભારતીય પ્રથમ અને વિશ્વના પણ પ્રથમ છે. ચલો અહીંયા કરેક્ટ આન્સર કયો આવશે આપણો ક્લિયર કરીએ પહેલા. કરેક્ટ આન્સર બી છે કે રોહિત શર્મા છે ભાઈ. કોણ છે? તો હિટમેન. તેમને કયા નામથી ઓળખવામાં આવે છે? હિટમેનના નામથી ઓળખવામાં આવે છે. ચલો તો અહીંયા જોઈ શકો છો રોહિત બાબુ કે Rohit Sharma hitman the six king. તો રોહિત શર્માએ ત્રીસમી નવેમ્બર, દૂરની વાત નથી, બે હજાર પચીસ, રાંચી, રાંચી કોનું છે ભાઈ? તો આપણા જે કયા મહેન્દ્રસિંહ ધોની, બરોબર, મહેન્દ્રસિંહ ધોનીનું જન્મસ્થળ છે રાંચી. અને રાંચી શું છે? તો ભારતનું લાર્જેસ્ટ, ભાઈ લખજો લાર્જેસ્ટ શું કહેવાય, હાઈકોર્ટ, લાર્જેસ્ટ સૌથી મોટું હાઈકોર્ટ કયું છે? તો રાંચી ઝારખંડ છે ભાઈ, બરોબર. પચીસમા નંબરનું તો અમરાવતી છે. તો રોહિત શર્મા ત્રીસ નવેમ્બર બે હજાર પચીસ રાંચીમાં સાઉથ આફ્રિકા વિરુદ્ધ ભારતના પહેલા વન ડે મેચની અંદર, બરોબર, ભારતની પહેલી એ જગ્યા ઉપર પહેલી, બરોબર, ત્રણસો ને બાવન છક્કા તેમણે લગાવ્યા છે. કેટલા? Three five two. ઇતિહાસ રચ્યો ને તેમણે પાકિસ્તાનના શાહિદ આફ્રિદીનો રેકોર્ડ તોડ્યો. શાહિદ આફ્રિદીના કેટલા છે? ત્રણસો એકાવન છક્કા છે, બરોબર. Rohit Sharma I C C men's T twenty કપના બે હજાર છવ્વીસના બ્રાન્ડ એમ્બેસેડર પણ બનાવવામાં આવ્યા છે. શું ભાઈ? તો કે બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવ્યા છે. આટલો પોઈન્ટ અહીંયાથી તમારે યાદ રાખવાનો. ચલો ત્રીજો પ્રશ્ન. હવે અહીંયા ખાસ પોઈન્ટ લખવાના છે. છપ્પનમાં નંબરનો છે. કયો? છપ્પનમો International Film Festival of India F S S I ઇન્ટરને I F F I International Film Festival of India, એમાં ગોલ્ડન પીકોક એવોર્ડ જીત્યો છે. કોણે? My father shadow નામની મૂવી છે, સ્કિન ઓફ યુથ નામની મૂવી છે, બરોબર, પોઈન્ટ નામની મૂવી છે અને ગોધલ નામની મૂવી છે. આ ચાર મૂવી આપેલી છે, બરોબર. તો અહીંયા લગભગ અહીંયા લખેલું છે, જોવું પડશે. ચલો, ઇંગ્લિશ છે ને, the king of youth, બરોબર. તો ઓપ્શન કયો આપણો કરેક્ટ આન્સર છે? The king, skin નહીં, સ્કિન ઓફ નહીં, કિંગ ઓફ યુથ છે. બી નંબરનો ઓપ્શન આપણો કરેક્ટ આન્સર છે. અહીંયા જોઈ લઈએ. ચલો, તો અહીંયા સ્કિન ઓફ યુથ છે, આ ખોટું છે, બરોબર. અહીંયા લખી દઈએ સ્કિન, બરોબર, સ્કિન સ્કિન ઓફ યુથ આપણો આ કરેક્ટ આન્સર છે. સ્કિન ઓફ યુથ જે મૂવી છે તેણે બે હજાર પચીસનો ગોલ્ડન પીકોક એવોર્ડ જીત્યો. ફરીથી ગોખી લો કે સ્કિન ઓફ યુથ જે મૂવી છે તેણે બે હજાર પચીસનો ગોલ્ડન પીકોક એવોર્ડ જીત્યો છે. ચલો, હવે લખેલું છે કે I F F I, બરોબર, માં ગોલ્ડન પીકોક એવોર્ડ જીત્યો the skin skin of youth મૂવીએ. આ વર્ષે છપ્પનમાં નંબરનું તો સંસ્કરણ છે. કઈ જગ્યાએ આયોજન થયું? તો કે ગોવાની રાજધાની કઈ? તો કે પણજી, બરોબર. ફોકસ કન્ટ્રી કઈ છે? ફોકસ કન્ટ્રી રાખવામાં આવી હોય તેવી કન્ટ્રી કઈ? તો કે જાપાન છે. હાઇલાઇટ કરેલું છે મેં બધું. પાર્ટનર કન્ટ્રી કઈ છે? તો સ્પેન છે. કઈ છે? સ્પેન. અને સ્પોટલાઇટ કન્ટ્રી કઈ રાખવામાં આવી? તો કે ઓસ્ટ્રેલિયાને મૂકવામાં આવી છે. કઈ? ઓસ્ટ્રેલિયાને મૂકવામાં આવેલી છે. ત્યારબાદ વિયેતનામની એક મૂવી છે સ્કિન ઓફ યુથ. કઈ મૂવી છે વિયેતનામની? તો કે સ્કિન ઓફ યુથને ગોલ્ડન પીકોક મળ્યો, બરોબર. હવે બેસ્ટ ડાયરેક્ટર તરીકે કોને મળ્યો ભાઈ? તો કે ગોધાલ મૂવી છે. આગળ આપણે જોયું ને ઓપ્શનની અંદર, ગોધાલ મૂવીના ડાયરેક્ટર સંતોષ ધવરકર જે છે તેમને બેસ્ટ ડાયરેક્ટર મળ્યો. પછી ઝારા સોફિયા છે. કોણ છે? ઝારા સોફિયા લીડ એક્ટર છે, સ્લોવેનિયન છે. ક્યાંના? Slovenian film Little Trouble Girl માટે બેસ્ટ ફિલ્મ એક્ટર છે, બેસ્ટ ફિલ્મ એક્ટર છે. લાઈફ ટાઈમ અચીવમેન્ટ તો આપણા રજનીકાંતને મળ્યો છે. આ જ પોઈન્ટ મહત્વનો, પરીક્ષામાં સીધું પૂછશે. I F F I, બરોબર, આવું લખેલું છે કે I F F I ની અંદર કોને લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ મળ્યો? તો કરેક્ટ આન્સર છે રજનીકાંત, બરોબર. અપોઇટ છે, શું લખેલું છે અહીંયા વાંચજો, બરોબર. અપોઇટ સ્પેનિશ ફિલ્મ છે, યુબેઇમર રિયોસની છે, બેસ્ટ મેલ એક્ટર બન્યા છે. બેસ્ટ મેલ અને ફિમેલ બંને ગોખી લેજો. હવે નોર્વેજિયન ફિલ્મ છે, એક નોર્વેજિયન મૂવી છે, નોર્વેજિયન સેફ હાઉસ છે. કઈ છે? સેફ હાઉસ ને યુનેસ્કોનો ગાંધી મેડલ મળ્યો. આ પોઈન્ટ ખાસમાં, બે પોઈન્ટ તમે યાદ રાખજો ખાલી.
બરોબર? વધારે નહીં પૂછે, બે પોઈન્ટ પૂછશે. કયા? આ રજનીકાંત વાળો ને ગાંધી મેડલ વાળો, આ બે પોઈન્ટ તમારે ગોખી લેવાના, બરોબર? પૂછશે તો આ બે પોઈન્ટમાંથી કોઈ પ્રશ્ન પરીક્ષાની અંદર બની શકે છે. બાકી સ્લાઇડ કેવી છે, કેવું દેખાય છે વિડીયોની અંદર જણાવજો. વિડીયો તમને કેવો લાગે છે યાર, કોમેન્ટ તો કરો કે વિડીયો કેવો લાગે છે. ચલો, બનાવવાની મજા પડે યાર. ચલો, ચોથો કયો? તો કે ચોથો. હવે ચોથો લખે છે કેન્દ્રીય ભૂજળ બોર્ડ. કેન્દ્રીય ભૂજળ જે બોર્ડ છે તેની એક રિપોર્ટ રજૂ કરવામાં આવે છે કે દેશભરમાં સૌથી વધુ ફેલાયેલ પ્રદૂષક તત્વ કયું છે? આ સીધો પ્રશ્ન પૂછી લે છે પરીક્ષામાં. તો અહીંયા લખેલું છે ભાઈ લીડ છે. શું લખેલું છે કે ભાઈ લીડ છે. અહીંયા લખેલું છે કે નાઇટ્રાઇટ છે. અહીંયા લખેલું છે ઓર્સેનિક છે અને લાસ્ટમાં છે યુરેનિયમ, બરોબર? તો આપણો કરેક્ટ આન્સર શું આવશે? ઓર્સેનિક. શું આવશે? ઓર્સેનિક જે છે તે આપણો કરેક્ટ આન્સર છે. સોરી, નાઇટ્રેટ છે, બરોબર? નાઇટ્રેટ અહીંયા ક્લિયર કરીએ અને અહીંયા કરીએ નાઇટ્રેટ છે. કયો છે? નાઇટ્રેટ. તો કેન્દ્રીય ભૂજળ બોર્ડ જે હોય ભૂજળ, એની રિપોર્ટ રજૂ કરવામાં આવ્યા બે હજાર પચીસના ડિસેમ્બર, લાસ્ટ લાસ્ટ મહિનો છે આપણો, અને એમાં કહેવામાં આવ્યું કે સૌથી વધુ ફેલાયેલ ભૂજળમાં પ્રદૂષક કયું છે? આવો પ્રશ્ન સીધો પૂછાય તો નાઇટ્રેટ તમારે યાદ રાખવાનું છે, નાઇટ્રેટ. ચલો સમજીએ. તો સેન્ટ્રલ ગ્રાઉન્ડ વોટર બોર્ડની રિપોર્ટ મુજબ ગ્રાઉન્ડ વોટર ક્વોલિટી રિપોર્ટમાં ભારતમાં ગ્રાઉન્ડ વોટરમાં નાઇટ્રેટ સૌથી મોટો પ્રદૂષક જોવા મળ્યો છે આપણને. ત્યાર પછી તેનો મુખ્ય કારણ તો કે માનવ નિર્મિત કૃષિની અંદર તમે અબરખ જે ખાતરોનો ઉપયોગ કરી રહ્યા છો, અબરખ ખાતરોનો જે ઉપયોગ કરી રહ્યા છો, આ મુખ્ય કારણ બતાવ્યું. હવે અહીંયા નાઇટ્રેટ તો ભારતમાં છપ્પન ટકાથી વધુ જિલ્લાઓ પ્રભાવિત છે નાઇટ્રેટથી ભાઈ. ત્યાર પછી નાઇટ્રેટ પછી સૌથી ફેલાયેલ પ્રદૂષક ફ્લોરાઇડ છે. બીજા નંબરે કયું આપ્યું છે? ફ્લોરાઇડ. અન્ય પ્રદૂષકો કયા છે કે ઓર્સેનિક અને યુરેનિયમ છે, બરોબર? અન્ય ગ્રાઉન્ડ વોટરમાં સૌથી વધુ નાઇટ્રેટનું પ્રમાણ સીધો પ્રશ્ન પૂછી લે છે ભાઈ, રાજસ્થાન છે. કયું રાજ્ય છે? તો કે સાહેબ રાજસ્થાન રાજ્ય જે છે તે નાઇટ્રેટની અંદર પહેલા નંબરે છે પ્રદૂષણમાં. નાઇટ્રેટના વધુ પડતા પ્રમાણના કારણે કયો રોગ થાય? ભાઈ ખાસ નોંધ કરવાનું, નાઇટ્રેટનું વધુ પ્રમાણ વધી જાય તો બ્લુ બેબી સિન્ડ્રોમ થાય. કયો થાય? બ્લુ બેબી સિન્ડ્રોમ નામનો રોગ થાય છે. કેવું લાગ્યું? ચલો વધીએ. ચલો આગળ પાંચમો પ્રશ્ન લખેલું છે, ભારતમાં પહેલા એઆઈ પાવર્ડ, કેવો પાવર્ડ? તો કે A I, artificial intelligent powered anti drone patrol વાહનનું નામ, વેસલનું નામ જણાવો. લખેલું છે સર્વમ, બરોબર, સર્વમ. બીજા નંબરે છે ઇન્દ્રજાળ શક્તિ અને બાણજાળ. તો આપણો કરેક્ટ આન્સર છે કે ભાઈ ઇન્દ્રજાળ છે. ઇમેજમાં જુઓ, India first A I anti drone vehicle, બરાબર, લોન્ચ ઇન્દ્રજાલ રેન્જર. અહીંયા તમે ઇમેજમાં જોઈ શકો છો. આ નીચે લાસ્ટમાં બતાવવામાં આવેલી છે આપણી, આ છે ઇન્દ્રજાળ રેન્જર, બરાબર. આ સિસ્ટમ ઉપર તે કાર્ય કરશે. અહીંયા જે સિસ્ટમ આપવામાં આવેલી છે, બરાબર, આ સિસ્ટમ ઉપર તે કાર્ય કરવાનું છે. ચલો માહિતી મેળવીએ.
તો આઈઆઈટી ગુવાહાટીએ ભારતનું પહેલું સૌથી મોટું, અહીંયા આ પ્રશ્ન પહેલો પૂરો કરીએ, બરોબર? આ પ્રશ્ન આપણો પહેલા પૂરો કરીએ. ક્યાં ગયો? તો આટલું અહીંયા યાદ રાખજો કે ભારતમાં પહેલા A I powered, artificial intelligent powered anti drone patrol વાહનનું નામ જણાવો. આની વિશેષતા શું છે ભાઈ? તો આ જે છે ને એ ચાર કિલોમીટર, કેટલા? હવે જુઓ, અહીંયાથી લઈ અને અમે લીટી દોરી, અહીંયા સમજો કે આ ચાર કિલોમીટરનું અહીંયા અંતર છે, બરાબર? સોરી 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 ફરીથી. તો જુઓ, અહીંયાથી લઈ અને આ ચાર કિલોમીટરનું જો અંતર છે કેટલું? તો ચાર કિલોમીટરની ઊંચાઈ સુધી આ ડ્રોન જે હોય, ડ્રોન, બરોબર, તેને આ તોડી પાડશે, બરોબર? અને તેની રેન્જ કેટલી છે? તો દસ કિલોમીટરની રેન્જ છે. કેટલી રેન્જ છે? તો તેની રેન્જ છે દસ કિલોમીટરની, બરોબર? આ ભારત દેશની આ પ્રથમ છે પેટ્રોલ વાહન, બરોબર? ડ્રોન પેટ્રોલ વાહનનું નામ છે. આ સિસ્ટમ ઉપર તે કાર્ય કરશે. આ જે સિસ્ટમ બતાવવામાં આવેલી છે, આ સિસ્ટમ ઉપર તે કાર્ય કરવાનું છે. ચલો, હવે અહીંયા આઈઆઈટી ગુવાહાટી છે. કઈ? તો કે I I T, Information Institute of Technology ગુવાહાટીએ ભારતનું પહેલું સૌથી મોટું drone pilot training organisation launch કર્યું. આ પોઈન્ટ નોંધ કરવાનો. બીજું, ગરુડ એરોસ્પેસ છે, તેણે સરહદ ઉપર નજર રાખવા માટે ત્રિશુલ નામનું ડ્રોન બનાવ્યું. કયું? સરહદ ઉપર નજર રાખવા માટે ત્રિશુલ નામનું ડ્રોન બનાવ્યું. આઈઆઈટી જમ્મુ કાશ્મીર છે, તેણે સાઉન્ડ આધારિત, કેવી? તો કે સાઉન્ડ આધારિત એન્ટી ડ્રોન સિસ્ટમ બનાવી. ભારતીય નેવી માટે દ્રષ્ટિ ten star liner drone Adani defence aerospace દ્વારા બનાવવામાં આવ્યો. ત્યાર પછી ભારત અને વિશ્વની પ્રથમ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ, બરોબર, સંચાલિત એન્ટી ડ્રોન સિસ્ટમ ભારત ઇન્દ્રજાળ છે. આ યાદ રાખજો, ભારતની પ્રથમ એન્ટી ડ્રોન. ભાઈ, જમ્મુ કાશ્મીરની અંદર એક હુમલો થયો હતો. આપણું જે જમ્મુ કાશ્મીર જે છે તેની અંદર, બરોબર, સૈનિકોના, આ સૈનિકોનું રડાર છે તેના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, બરોબર? શેનાથી? ડ્રોનથી. કોઈ નુકસાન નહોતું થયું ભારત દેશને, બરોબર? પણ ભારત દેશે એક સિસ્ટમ બનાવી, ઇન્દ્રજાળ તેનું નામ આપવામાં આવ્યું. ભગવાન ઇન્દ્રના નામ ઉપર તેનું નામ આપવામાં આવ્યું ઇન્દ્રજાળ, કે ભાઈ કોઈ પણ રડાર ઉપર ડ્રોન જો મૂકવાની કોશિશ કરશે તો આ સિસ્ટમ એવી છે, અલગ છે. મુદ્દો યાદ રાખજો, ઇન્દ્રજાળ રેન્જર અલગ છે અને આ ડ્રોન ઇન્દ્રજાળ સિસ્ટમ પણ અલગ છે. બંને વસ્તુ અલગ છે, બરોબર? આ ઇન્દ્રજાળ અલગ છે, એ અવકાશની અંદર જ આખી ક્રિએટ કરેલી છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ આખી ડ્રોન સિસ્ટમ, બરોબર, અવકાશની અંદર. અને અહીંયા તમે જે જોયું આ ગાડી છે, બરોબર? અહીંયા લખેલું છે કે ઇન્દ્રજાળ રેન્જર છે. આ આ ઇન્દ્રજાળ, કન્ફ્યુઝન પોઈન્ટ સમજજો ભાઈ, એક માર્ક્સ જવાના દેવો હોય તો. અહીંયા જે આ ઇન્દ્રજાળ આપેલું છે ને તે A I powered anti drone patrol vessel છે, વાહન છે, બરોબર છે? આ એક આપણું ભારત દેશનું વાહન છે, વ્હીકલ છે, સમજી લીધું? અને અહીંયા જે હું વાત કરી રહ્યો છું એ ઇન્દ્રજાળ જ છે, પણ એ શું છે કે અવકાશની આખી સિસ્ટમ છે, બરોબર? અવકાશની આખી સિસ્ટમ કે અહીંયા જ્યારે આપણા સૈનિકો સૂતા હોય, રાત્રે કોઈ દુશ્મનો જો ડ્રોન બોન મૂકવાની કોશિશ કરે તો એ ડ્રોનને શું બે કિલોમીટર દૂરથી હવામાં જ તે ફાયર કરી દેશે. ડ્રોનને એ જગ્યા ઉપર પહોંચવા નહીં દે.
માટેની આ સિસ્ટમ તમારે યાદ રાખવાની કે ભારત અને વિશ્વની પ્રથમ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સંચાલિત એન્ટી ડ્રોન સિસ્ટમ પૂછે તો એ ઇન્દ્રજાળ છે, અલગ વસ્તુ છે બંને. ક્લિયર? ચલો, ભારતની પહેલી પોલીસ ડ્રોન યુનિટ ક્યાં આગળ? તો કે ચેન્નઈની અંદર સાહેબ. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ભારતનું પ્રથમ યાત્રી ડ્રોન લોન્ચ કર્યું. નામ યાદ છે કોઈને? વરુણ. કયું? વરુણ લખેલું છે. ચલો, ડ્રોન નીતિને લાગુ કરનાર ભારતનું પ્રથમ રાજ્ય, ડ્રોન નીતિને લાગુ કરી દીધી એવું રાજ્ય હિમાચલ પ્રદેશ. સ્વાસ્થ્ય સેવાની અંદર ડ્રોન લોન્ચ કર્યું તો કે ઉત્તરાખંડ. કોણ? ઉત્તરાખંડ. નાગરિક હવાઈ ક્ષેત્રમાં ડ્રોન લોન્ચ કર્યું. નાગરિકો જે હોય એ નાગરિકો એક જગ્યાએથી બીજી જગ્યાએ ડ્રોનની અંદર જઈ શકે, આવું લોન્ચ કર્યું ઇઝરાયલ દેશ પહેલું, બરોબર. દેશનું પ્રથમ ડ્રોન સ્કૂલ બનેલું છે ગ્વાલિયરની અંદર, એમપીની અંદર, બરોબર. અને ભારતની પ્રથમ ડ્રોન ફોરેન્સિક લેબ ક્યાં આવી, આવું પણ પૂછી લે છે, તો કે ભાઈ કેરળની અંદર. ક્યાં સાહેબ? કેરળની અંદર. છઠ્ઠો પ્રશ્ન છે કે ભારત દેશને વર્ષ બે હજાર પચીસથી લઈને બે હજાર ઓગણત્રીસ સુધી કોની એક્ઝિક્યુટિવ બોર્ડમાં પસંદગી પામ્યો છે? કોની એક્ઝિક્યુટિવ બોર્ડમાં પસંદગી પામ્યો છે? તો અહીંયા આપણો કરેક્ટ આન્સર શું આવશે? યુનેસ્કો. શું આવશે? આપણો કરેક્ટ આન્સર આવશે યુનેસ્કો. શું આવશે? યુનેસ્કો. ચલો, યુનેસ્કો અહીંયા વિદ્યાર્થી મિત્રો, યુનેસ્કોનું પૂરું નામ તો United Nations Educational Scientific and Culture Organization, આ તેનું પૂરું નામ અહીંયા આપેલું છે. આ બોડીમાં ભારત દેશ સામેલ થયો છે. ક્લિયર? હવે સ્થાપના યુનેસ્કોની ઓગણીસો ને પિસ્તાલીસ, બરાબર. મુખ્ય મથક આવેલું છે પેરિસની અંદર. ડાયરેક્ટર જનરલ કોણ છે? ખાલિદ અલ ઇનાની, ઇજિપ્તના છે, બરાબર. એન્ટોનિયો ગુટેરસ નથી હવે. હવે કોણ છે? તો ખાલિદ અલ ઇનાની ઇજિપ્તના જે છે તે તેના અત્યારે હાલમાં ડાયરેક્ટર જનરલ છે. સૌથી બેસ્ટ પ્રશ્ન છે કે ભારતની પ્રથમ ફાઇનાન્શિયલ ઇન્ટિગ્રેટેડ સિટી કોણ બની? ભારત દેશની પ્રથમ ફાઇનાન્શિયલ ઇન્ટિગ્રેટેડ સિટી કોણ બની? તો આપણો કરેક્ટ આન્સર શું આવશે? અમરાવતી. શું બન્યું? અમરાવતી. તો અહીંયા લખેલું છે, બરાબર. નિર્મલા સીતારામન છે, મોદી સાહેબ છે અને આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી છે. ચલો, શું છે ભાઈ આ માહિતી પૂરી? તો કે ફાઇનાન્સ મિનિસ્ટર નિર્મલા સીતારામન દ્વારા અમરાવતી આંધ્રપ્રદેશને ભારતની પહેલી ઇન્ટિગ્રેટેડ ફાઇનાન્શિયલ સિટી જાહેર કરવામાં આવી. આ ફાઇનાન્શિયલ સિટી, ઇન્ટિગ્રેટેડ સિટીનો મતલબ શું ભાઈ સાહેબ? એનો મતલબ શું? તો કે ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન ઇન્સ્ટિટ્યૂટ જે હોય, બરોબર, ફાઇનાન્શિયલ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન જે હોય એક જ જગ્યા ઉપર તમામ કામ કરશે, એક જ જગ્યા ઉપર તમામ કામ કરશે. તેની પૂરી ફાઇનાન્શિયલ સિસ્ટમ સાથે જોડી દેવામાં આવશે અને કામ કરવામાં સહેલાયતા કરવામાં આવશે. આ જ બન્યું છે, શું કહેવાય, Amravati Andhra Pradesh integrated financial city બની છે ભારતની પહેલી. અમરાવતીમાં પંદરથી વધુ મુખ્ય મથક એક એક જ જગ્યા ઉપર પબ્લિક સેક્ટર, શું કહેવાય કે એક જ જગ્યા ઉપર પંદરથી પણ વધુ પબ્લિક સેક્ટર ફાઇનાન્શિયલ હેડક્વાર્ટર એટલે કે મુખ્ય મથક બનાવવામાં આવશે. તો યાદ રાખજો, સીધો પ્રશ્ન પૂછી લે છે, બરોબર.
ચલો, સૈયદ મોદી ઇન્ટરનેશનલ બે હજાર પચીસમાં મહિલા ડબલ્સ ટાઇટલ કોણે જીત્યું? કેવું ટાઇટલ? તો કે મહિલા ડબલ્સ છે, ડબલ્સ કોણે જીત્યું? તો સૈયદ મોદી ઇન્ટરનેશનલ જોઈ શકો છો, બેડમિન્ટન પચીસ નવેમ્બરથી ત્રણ આપણી ત્રણ ડિસેમ્બરની વચ્ચે તેનું આયોજન થયેલું છે, બરોબર? હવે જુઓ અહીંયા, તો આપણો કરેક્ટ આન્સર શું આવશે કે ઉપરની બંને બહેનો, એટલે કે ત્રિષા જોલી અને ગાયત્રી ગોપીચંદ. ઇમેજ તમે અહીંયા જોઈ શકો છો. ચલો, માહિતી લઈએ. શું છે ભાઈ? તો ત્રિષા જોલી અને ગાયત્રી ગોપીચંદે લખનઉ એટલે કે યુપીની અંદર આયોજિત થયું સૈયદ મોદી ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ, એમાં મહિલા ડબલ ખિતાબ જીત્યો અને આ ટુર્નામેન્ટ ભૂતપૂર્વ ભારતીય રાષ્ટ્રીય ચેમ્પિયન અને ઓગણીસો બ્યાસી કોમનવેલ્થ ગેમમાં ગોલ્ડ મેડલ વિજેતા બેડમિન્ટન ખેલાડી છે, જેમનું નામ છે સૈયદ મોદી, અને તેમની યાદમાં આ યોજવામાં આવે છે, બરાબર? હવે ઇવેન્ટની સ્થિતિ તો બે હજાર નવની અંદર, બે હજાર નવથી આ યોજાય છે, બરાબર? બે હજાર અગિયારમાં તેને ગ્રાન્ડ પિક્સ ગોલ્ડ ઇવેન્ટમાં અપગ્રેડ કરવામાં આવી અને બે હજાર અઢારથી તેને B W F World Tour Super ત્રણસો ઇવેન્ટ તરીકે વર્ગીકૃત કરેલી છે. બે હજાર પચીસમાં મહિલા ડબલ્સ તો આપણે અહીંયા જોઈ લીધું, બરાબર? ત્રિષા જોલી અને ગાયત્રી ગોપીચંદ તમારે યાદ રાખવાનું. આ સિવાય સૈયદ મોદીમાં બે વખત બે વખત સિંગલ ટાઇટલ, બરાબર, સિંગલ ટાઇટલ જીતનાર કોણ છે? તો તે છે પીવી સિંધુ, બરાબર? કોણ છે? તો પીવી સિંધુ છે. આ પોઈન્ટને પણ યાદ રાખવાનો. કોણ છે? પીવી સિંધુ. ચલો, પેલિયા માલ એ નાડુ, પેલિયા માલે નાડુ, બરાબર? આ એ અંદર જોઈન્ટ કરવાનો છે. પેલિયા માલે નાડુ, શું લખેલું છે? પેલિયા માલે નાડુ. બહુ મહત્વપૂર્ણ છે. કોના માટે? તો સાહેબ, ફોરેસ્ટની જે તૈયારી કરી રહ્યા છે, બરાબર, મારા ફોરેસ્ટના જે હીરો છે, બરોબર, ફોરેસ્ટના હીરો જે છે તેમના માટે મહત્વનું છે કે પેલિયા માલે નાડુ નામની કૂદવાવાળી મકડીની, ભાઈ કે કૂદવાવાળી મકડી છે, બરોબર? કેવી છે? સાદી નથી. કેવી? તો કૂદવાવાળી મકડી છે પેલિયા માલે નાડુ. તેની શોધ કઈ જગ્યાએ થઈ છે? તો કરેક્ટ આન્સર આપણો છે કર્ણાટક. કઈ જગ્યાએ થઈ છે? કર્ણાટકની અંદર તેની શોધ થઈ છે. તો કર્ણાટકમાં પેલિયા માલે નાડુ નામની પ્રજાતિની શોધ કરવામાં આવી. હવે પેલિયા મેલે નાડુ એક મકડી કે કર્ણાટકના કોઈ સ્થળનું નામ નથી, પરંતુ તે પિલિયા જાતિના નવા શોધાયેલ જમ્પિંગ સ્પાઈડર વૈજ્ઞાનિકનું નામ છે. હવે આ શું છે ભાઈ? તો કે જમ્પિંગ સ્પાઈડર છે. શું છે? તો જમ્પિંગ સ્પાઈડર છે, બરાબર? તમે યાદ રાખજો, jumping spider. S S C જીડીની અંદર બે હજાર અઢારમાં પ્રશ્ન હતો, પણ એ જમ્પિંગ સ્પાઈડરનો હતો, ફક્ત સ્પાઈડરનો હતો. એ સ્પાઈડર શોધવામાં આવ્યું હતું કેરળની અંદર, બરાબર? એ સ્પાઈડર રંગ બદલતું સ્પાઈડર હતું અને એ શોધવામાં આવ્યું હતું કેરળની અંદર. પણ અહીંયા જમ્પિંગ સ્પાઈડર છે, કૂદવાવાળી, તો આ શોધી છે કર્ણાટકની અંદર. આ પોઈન્ટને યાદ રાખજો.
ચલો, આઈએનએસ તારાગીરી કયું છે? I N S Indian Naval Ship I N S Taragiri વિશે નીચેનામાંથી કયું વિધાન સાચું સાચા છે? તો કે ભાઈ, આઈએનએસ તારાગીરી એ પ્રોજેક્ટ સત્તર એ હેઠળનું ચોથું પી સત્તર એ ફ્રિગેટ છે. તે સીઓડીઓજી પ્રોપલ્શન સિસ્ટમ સંયુક્ત ડીઝલ અને અથવા ગેસનો ઉપયોગ કરે છે, જેમાં નિયંત્રિત પીચ પ્રોપેલ્સ છે. તેના બાંધકામ અને સિસ્ટમમાં સો ટકા સ્વદેશી સામગ્રીનો ઉપયોગ થયેલો છે. તેનું નામ ભારતીય નૌકાદળના ભૂતપૂર્વ લિએન્ડર ક્લાસ ફ્રિગેટ પરથી રાખવામાં આવેલું છે. સાચું શું છે આપણી પાસે, મારા મિત્રો? તો ત્રીજું જે છે, તેના બાંધકામ અને સિસ્ટમમાં સો ટકા સ્વદેશી સામગ્રીનો ઉપયોગ નથી થયેલો. ત્રીજું ખોટું. પંચોતેર ટકા સામગ્રી ભારતની છે, માટે ત્રીજું વિધાન અહીંયા આપણું ખોટું પડે છે. એક, બે અને ચાર આપણો કરેક્ટ આન્સર છે. બી નંબરનો option is a correct answer. કયો? બી નંબરનો ઓપ્શન આપણો કરેક્ટ આન્સર છે. ચલો, ભારતનું કયું એરપોર્ટ પહેલું વોટર પોઝિટિવ મેગા એરપોર્ટ બન્યું? ચલો હેડો, તો આપણો કરેક્ટ આન્સર શું આવશે એક જ લાઈનની અંદર કે ભાઈ, ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ. અહીંયા એમસીક્યુ છે જે એક. હવે સમજજો પહેલા, અહીંયા જે વિડીયો ઉપર જે વિદ્યાર્થી મિત્રો હાજર છે, હવે આ એમસીક્યુ કયા છે? તો ત્રીજી તારીખના નથી, આ બીજી તારીખના એમસીક્યુ છે, બરોબર? લાસ્ટમાં વિડીયોના એમસીક્યુ આપણે એના જવાબ સાથે કરાવી દઈશું. તો આ બીજી તારીખના એમસીક્યુ છે, ઉપર તારીખ નથી મારી, પણ આ બીજા જે લેક્ચર છે એમાં લગાવી દઈશ, બરોબર? તો આ બીજી તારીખના એમસીક્યુ છે. કાલે જે વિડીયો આવશે એ આજના દિવસના એમસીક્યુ છે, સમજાય છે? તો ભારતનું કયું એરપોર્ટ પહેલું વોટર પોઝિટિવ મેગા એરપોર્ટ બન્યું? કમ્પ્લીટલી પરીક્ષાલક્ષી માહિતી બાય ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ. તાજેતરમાં કયા રાજ્ય સરકારે તેના રાજ્ય ભવનનું નામ લોકભવન કરી દીધું ભાઈ? તો તો કે પશ્ચિમ બંગાળ. કોણ છે? પશ્ચિમ બંગાળ. ઇન્ડિયન ઓફ the year બે હજાર પચીસથી કોને સન્માનિત કરવામાં આવ્યા? જય શાહ, નીરજ ચોપડા, શાહરૂખ ખાન, પુનિત રંજન. ત્રીજામાં એ ઓપ્શન છે, Indian of the year જય શાહ. ચલો, સિટમેક્સ બે હજાર પચીસમાં કયા ભારતીય નૌકાદળના જહાજે ભાગ લીધો? સીધું પૂછાશે, બરાબર? ચોથાની અંદર ડી આવશે, આઈએનએસ કરમુખ. કયું ભાગ લીધું? તો કે ભાઈ, આઈએનએસ કરમુક નામનું જહાજ છે, તેણે ભાગ લીધો. ક્યાં? સિટમેક્સમાં. ચલો, વન ડે ઇન્ટરનેશનલમાં સૌથી વધુ છક્કા ફટકારનાર પ્રથમ ખેલાડી કોણ બન્યા? આગળ જોયું છે આપણે, આવડવું જોઈએ, રોહિત શર્મા. કોણ બન્યું? રોહિત શર્મા. ચલો, લાસ્ટ, હવે આ એક તારીખના એમસીક્યુ છે, એક ડિસેમ્બર. ભારતે કયા દેશને મદદ કરવા માટે સાગર બંધુ કામગીરી શરૂ કરી? તો સાગર બંધુ કામગીરી એટલે કે ભાઈ અભિયાન, બરોબર? તો શ્રીલંકા. તાજેતરમાં દિતવાહ ચક્રવાત કયા દેશમાં આવ્યું? તો શ્રીલંકામાં આવ્યું, એટલે તો ભારતે મદદ કરવા માટે ભારત ગયું. બે પ્રશ્નો ક્લિયર.
કયા દેશે પ્રથમ વખત ફીફા વર્લ્ડ કપ અંડર સત્તર નો ખિતાબ જીત્યો? તો અહીંયા ત્રીજાની અંદર આપણો જવાબ આવશે બી, પોર્ટુગલ આવશે. કોણ આવશે? પોર્ટુગલ. ચલો, ચોથો નંબરનો પ્રશ્ન, તાજેતરમાં ભારતના કયા રાજ્યમાં ભગવાન રામની સૌથી ઊંચી મૂર્તિ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું? આપણે જોયું હતું એક તારીખે ગોવાની અંદર. ક્યાં? ગો સરસ મજાનું રિવિઝન થઈ રહ્યું છે તમારું આ ગોવાની અંદર, ટકોરા જેવું. છ કોન્સ્ટેબલ આપણા પાસ છે ભાઈ, હજુ કોઈએ ફોટા નહીં મૂકે, આપણે મૂકી દીધા. ચલો, ડબલ્યુપીએલ વુમન્સ પ્રીમિયર લીગના સૌથી યુવા ખેલાડી કોણ બન્યા? આ પણ જોયો હતો પ્રશ્ન, દેયા યાદવ. કોણ બન્યું છે? દેયા યાદવ. તો આ આપણે ત્રણ તારીખનું સરસ મજાનું કરંટ અફેર્સ જોયું છે, બરોબર? માહિતી ગમી છે યાર, તમારા ગ્રુપોની અંદર શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. સૌથી આનાથી પણ સારી માહિતી લઈને હું તમારી સમક્ષ ઊભો થઉં એવી મને આશા અને ઘણી અપેક્ષા છે. વિદ્યાર્થી મિત્રો, મને સપોર્ટ કરશે. Thank you very much.